સામાન્ય રીતે તમે આજ પહેલા રેસિન્સ એટલે કે કિશમિશનો ઉપયોગ ઘણી જગ્યાએ કર્યો હશે. કિશમિશનો તમે ઘણી વાનગીઓ બનાવવા માટે ઉપયોગ કર્યો હશે. તેમાં મળી આવતા પોષક તત્વો અને સ્વાદ બંને લાજવાબ હોય છે. જો તમે કિશમિશના બમણા ફાયદા મેળવવા માંગો છો તો તમારે તેને સીધી ખાવાને બદલે પલાળીને ખાવી જોઈએ. તમે આજ પહેલા આલમંડ્સ અને નટ્સ એટલે અખરોટ પલાળીને ખાધા હશે, પરંતુ benefits of eating soaked raisins કિશમિશ પલાળીને ખાવાના થતા ફાયદાઓ વિશે તમે ભાગ્યે જ ખબર છે. આવી સ્થિતિમાં આવીને આ લેખમાં અમે તમને કિશમિશને પલાળીને ખાવાથી થતા ફાયદાઓ વિશે માહિતીગાર કરવા જઈ રહ્યા છીએ. કિશમિશ પલાળીને ખાવાથી તેમાં મળી રહેતા પોષક તત્વો એકદમ સક્રિય થઈ જાય છે, જે તમને ઘણા રોગોથી દૂર રાખે છે. તમારે કિશમિશને રાતે પલાળી પાણીમાં પલાળીને મૂકી દેવી જોઈએ અને સવારે ઉઠીને તેનું સેવન કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે જ્યારે તમે કિશમિશને પલાળીને રાખો છો ત્યારે તેના ઉપર રહેલું પડ એકદમ હલકું થઈ જાય છે અને તેનું સીધું સેવન કરવાથી તેમાં મળી આવતા વિટામિન અને મિનરલ્સ આપણા શરીરમાં પહોંચે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. દાંત અને હાડકાં મજબૂત બનાવવા માટે કેલ્શિયમની આવશ્યકતા હોવી ખૂબ જ જરૂરી છે. દરરોજ કિશમિશના સેવનથી દાંત અને હાડકાને પૂરતા પોષક તત્વો મળી રહે છે. તમને જણાવી દઈએ કે સો ગ્રામ કિશમિશમાં પચાસ એમજી કેલ્શિયમ હોય છે, જે હાડકા અને દાંતને મજબૂત બનાવે છે. તમને જણાવી દઈએ કે કિશમિશ બ્લડ પ્રેશરને પણ કાબુમાં રાખે છે અને લોહીને સાફ કરવાનું કાર્ય કરે છે. આ સિવાય કિશમિશની અંદર ફાઈબર અને વિટામિન્સ મળી આવે છે, જે તમને હાર્ટ એટેક અને હાર્ટ સ્ટ્રોક, હાઇપરટેન્શન જેવી સમસ્યાઓથી રાહત આપે છે. એનિમિયાને કારણે શરીરમાં લોહી બનવાની પ્રક્રિયા ધીમી થઈ જાય છે, જેનાથી બચવા માટે શરીરમાં આયર્નની જરૂરિયાત પડે છે, કારણ કે આયર્ન શરીરમાં લાલ રક્ત કોશિકાઓમાં વધારો કરે છે, જેનાથી લોહીની કમી પૂરી થાય છે અને તમને એનિમિયાથી બીમારીથી રાહત પડે છે. આવા તમારે દરરોજ પલાળેલી કિશમિશનું સેવન કરવું જોઈએ, કારણ કે તેમાં પુષ્કળ માત્રા મળી આવે છે, જે તમને ઘણી બીમારીઓથી દૂર રાખે છે. કિશમિશની અંદર પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ મળી આવે છે, જે શરીરને સોડિયમ પ્રભાવ પૂરો પાડે છે. એ સાથે તે બ્લડ પ્રેશરને સંતુલિત કરવા માટે કામ કરે છે. જો લોકોની પાચન શક્તિ નબળી હોય છે તેવા લોકોએ કિશમિશનું સેવન કરવું જોઈએ. કિશમિશની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઈબર મળી આવે છે, જેને પલાળીને ખાવાથી તે વધારે પ્રભાવી બને છે. આવામાં જો તમે કિશમિશનું સેવન કરો છો તો તેનાથી પાચન ક્રિયા એકદમ મજબૂત બને છે અને કબજિયાતની સમસ્યાથી પણ રાહત મળી શકે છે. સામાન્ય રીતે વાતાવરણમાં બદલવા આવવાની સાથે જ લોકો વાયરલ બીમારીથી શિકાર બની જાય છે. એની પાછળ મૂળભૂત કારણ નબળી રોગપ્રતિકારક શક્તિ છે. જો તમે પણ આ સમસ્યાથી પરેશાન છો તો તમારે કિશમિશનું સેવન કરવું જોઈએ. હકીકતમાં કિશમિશમાં મોટા પ્રમાણમાં વિટામિન સી અને વિટામિન બી મળી આવે છે. આ સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે કામ કરે છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ.